સુરતમાં નવા રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં દોડતી કારે બાઇકને લીધી અડફેટે, નોકરી પર જતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે નવા રિંગ રોડ પર ફરી એક અકસ્માત સર્જાયો હતો, જેથી નવો રિંગ રોડ ફૂલ ફ્લેજમાં શરૂ થાય તે અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો છે. રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો હતો. બાઇક ચાલકને અડફેટે લીધી હતી, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સવારે 7:30 વાગ્યે નવા રિંગ રોડ પર વરિયાવને જોડતા ચાર રસ્તા આગળ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત કાર અને બાઇક વચ્ચે સર્જાયો હતો. કાર ફૂલ સ્પીડમાં હતી. આ દરમિયાન ફૂલ બ્રેક મારી હોય તે રીતે રસ્તા પર કાળા પટ્ટા પણ પડી ગયા હતા. જો કે બ્રેક લાગે ત્યાં સુધીમાં અકસ્માત સર્જાઈ ગયો હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. અકસ્માતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
વલ્લભભાઈ રામજીભાઈ વેગડ મારું નામ છે અને જેનો અકસ્માત થયો છે એ મારા સગામાં છે, કુટુંબી ભાઈ છે. તેનું નામ છે રાજુભાઈ મધુભાઈ વેગડ. મૂળ ગામ ગોપાલગ્રામ, અત્યારે હાલ સુરત રહે છે.
વાળીનાથ ચોક પાસે.
વાળીનાથ ચોક પાસે રહે છે અત્યારે.
કયા હિસાબે એક્સિડન્ટ થયો આ?
હવે એ સવારે નોકરીએ જતા હતા ને એક્સિડન્ટ થયું છે.
આમાં કંઈક બીજા કંઈક સાથે કોઈ એડજસ્ટ કે
નહીં, કંઈ નહીં. અરે, બહુ સારો, બહુ સીધો અને સારો વ્યક્તિ હતા. એને દુનિયામાં કોઈની હારે એની દુશ્મની નથી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.